અરબી સમુદ્રમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતી લશ્કરી ગતિવિધિઓના કારણે તણાવ વધ્યો છે. ભારતે યુદ્ધ જહાજ INS સુરતથી MR-SAM મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું, જ્યારે પાકિસ્તાને કરાચી કિનારા નજીક મિસાઇલ પરીક્ષણની નોટિસ પણ જારી કરી અને નો ફ્લાય ઝોન જાહેર કર્યો. તો ભારતે એક બાદ એક અરબ સાગરમાં અનેક મિસાઇલ પરીક્ષણ કર્યા છે, ત્યારે અરબ સાગરમાં ભારતે યુદ્ધ જહાજ પર મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે. તો આ મિસાઇલનો ઉપયોગ કરીને અરબી સમુદ્રમાં ઝડપી ઓછી ઊંચાઈવાળા લક્ષ્યને સફળતાપૂર્વક પાર પાડ્યું છે. આ પરીક્ષણ ભારતીય નૌકાદળ માટે એક મહત્વપૂર્ણ પગલું છે, જે તેની તૈયારીને પ્રતિબિંબિત કરે છે. પહેલગામ આતંકી હુમલાને લઈને પાકિસ્તાન સાથે વધતા તણાવ વચ્ચે ભારતીય નૌકાદળ તેની યુદ્ધ તૈયારીઓને સતત મજબૂત બનાવી રહ્યું છે. નૌકાદળ પણ તેના યુદ્ધ કવાયતોને મજબૂત બનાવવામાં વ્યસ્ત છે, જે ક્રમમાં નૌકાદળે અનેક સફળ એન્ટી શિપ ફાયરિંગ પરીક્ષણો કર્યા હતા, જે બાદ આજે યુદ્ધ જહાજ INS સુરતથી MR-SAM મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. તો ભારતે એક બાદ એક અનેક મિસાઇલોનું પરીક્ષણ કર્યું છે, ત્યારે અરબ સાગરમાં ભારતે યુદ્ધ જહાજ પર મિસાઇલનું પરીક્ષણ કર્યું. પાકિસ્તાને અરબ સાગરને નો ફ્લાઇંગ ઝોન જાહેર કર્યું છે. તો પાકિસ્તાને પણ મિસાઇલ પરીક્ષણ કરવાની તૈયારી જાહેર કરી છે. યુદ્ધ જહાજ INS સુરતથી મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કરાયું.